હરિયાણાના નુહમાં થયેલા હિંસક દેખાવો મામલે સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ધરણા કરી દેખાવ કર્યા હતા અને ઉશ્કેરણીજનક નિવેદન પણ આપ્યું હતું. હરિયાણાના મેવાત જિલ્લાના નુહમાં વિશ્વ હિન્દુ પરિષદની વ્રજમંડળ યાત્રા દરમિયાન થયેલી હિંસાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સુરતમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતમાં ઉધના દરવાજા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા દેખાવ કરવામાં આવ્યા હતા અને હરિયાણાની અથડામણને લઈને ઉશ્કેરણીજનક નિવેદન કર્યું હતું, જેમાં જો સરકાર દ્વારા હિન્દુ સંગઠનોને રેલીને સુરક્ષા ન અપાતી હોય તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોને રેલીઓમાં હથિયારો લઈ જવા દેવાની માંગ કરી હતી. સાંભળો શું કહે છે બજરંગ દળના નેતા.
કમલેશભાઈ ક્યાડા, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ સંયોજક.
આજે કયા કયા મુદ્દાને લઈને વિરોધ કરવામાં આવ્યો?
2 દિવસ પહેલા મેવાતની અંદર, નૂહ જિલ્લાની અંદર એક ઘટના બની હતી, જે હિન્દુઓની શોભાયાત્રા હતી, બજરંગ દળ દ્વારા આયોજિત યાત્રા હતી. આ યાત્રાની ઉપર આ જેહાદીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો. રામનવમીની શોભાયાત્રા હોય, હનુમાન જયંતિની શોભાયાત્રા હોય કે નવરાત્રિના કાર્યક્રમ હોય, હિન્દુ સમાજના દરેક કાર્યક્રમ ઉપર આ જેહાદીઓ દ્વારા પથ્થરમારા કરવામાં આવે છે. આનો વિરોધ કરવા માટે આજે બજરંગ દળના દેશભરની અંદર ધરણા પ્રદર્શનના કાર્યક્રમ કરવામાં આવ્યા છે. સરકાર, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, એને અમારી નમ્ર વિનંતી છે કે આવા લોકોને પકડે અને કડકમાં કડક સજા કરે. અને જો સરકારની અંદર તેવડ ન હોય તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ જ્યારે યાત્રા કાઢે છે ત્યારે એને હથિયાર સાથે યાત્રા કાઢવાની છૂટ આપે તો સામે સામે જોવાઈ જાય કોની માએ સવાસેર છૂટ ખાધી છે.
હરિયાણાના મેવાતના નૂહ ખાતે થયેલી હિંસક અથડામણને લઈને ત્યાં હાલ માહોલ ગરમાયો છે. 144ની કલમ પણ લાગુ કરાઈ છે. ત્યાં સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરી કેન્દ્ર સરકાર હોય કે પછી રાજ્ય સરકાર તેમને સુરક્ષા ન આપી શકે તો રેલીમાં હથિયારો લઈ જવા દેવામાં આવે તે માંગ પણ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.